જંબુસર મહાપુરાને જોડતો આ એક રોડ છે અને આ રોડ પર જે રેલવે કામ કરે છે અને એ રેલવેવાળા બિલકુલ અનઢાઈવ કામ કરે છે મન ફાવે એ રીતે કરે છે અને જે મહાપુરાને જોડતો રોડ ત્યાં રેલવે કને એ લોકો પૂરો પૂરો બ્લોક કરી દીધો છે જે ડ્રાઈવરજને આપ્યું એ લોકોએ ખાલી વરસાદ પડે એટલે માટી અને મેન્ટલ નાખ્યા છે હવે એની અંદર અમે અત્યારે ચેક કર્યું તો અંદર સરિયા છે આટલા આટલા મોટા પથ્થા છે તો પછી બાઇકનું હું થાય અત્યારે અહીં કેવું છે કે થોડો વરસાદ પહેલાં કિચડ થઈ ગયું છે અહીંયા કોઈ કોઈ અધિકારી આવવા તૈયાર નથી જોવા તૈયાર નથી અત્યારે અમને બે કે ત્રણ દિવસ ઉપર વરસાદને કારણે અહીંયા અમારા સ્કૂલ જતી એક છોકરી પડી હતી તો એને વાઈગો તેની જવાબદારી કોણ લીધી અહીં કોઈ પણ જવાબદાર વ્યક્તિ આ જોવા આવતા નથી જેથી ગામનો એવું કહેવું કે સિત્તેર ટકા વ્યવહાર બંધ થઈ ગયો છે આ લોકોને એક અંધર રીતે આજે અમે આવ્યા છે તો બંને સાઈડ એ લોકો રસ્તા બંધ કરી દીધા કાલે કોઈ બીમાર પડ્યું કોઈ ઇમરજન્સી એકસો આઠ અમારા ગામમાં લાવી હોય તો કેવી રીતે આવે તો એ લોકો શું કોઈનું મૃત્યુ નહીં રાહ જોઈને બેઠા છે એ લોકોએ કમસે કમ એક રસ્તો તો ખુલ્લો રાખવો જોઈએ કે ના રાખવો જોઈએ એ લોકો મન ફાળ એ રીતે રસ્તા બંધ કરી અઠવાડિયાથી એ લોકો એ લોકો તમારા રસ્તા બનાવી દેવો છે રોજ એક આવે છે એક ટોલું નાખી જાય તો લેવલ કરવા જાય છે પણ એ લોકો કાસા જ બંધ કરી દીધા છે તો પાણીનો નિકાલ કેવી રીતે થાય છે એટલે અહીંયા જે અવર જવર થાય છે એ બાઇકો સ્લીપ મારે છે ફોર વ્હીલ સ્લીપ મારે છે લોકો ચાલતા પણ જાય છે લપસી જાય છે જો આને જાનહાની થાય તો એની જવાબદારી રેલવે વાળા રહેશે કરા અહીંયા કોન્ટ્રાક્ટર પણ ઉભેલા છે એમનો પણ તમે જવાબ લો